તો વડોદરાના savli nagar palika ફરી એકવાર વિવાદમાં આવી છે. સાવલી નગરપાલિકાના અણઘડ વહીવટનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડનો ઇજારો અપાયા બાદ આરએનબીની માલિકીમાં ઇજારદારે બ્લોક નાખ્યા હતા. સાવલી ઉદલપુર રોડનું કામ કરતા આરએનબીની માલિકીમાં નાખેલા બ્લોક હટાવાયા છે. ઇજારદાર પર કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. આ બાબતે સાવલી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાએ ગેરકાયદેસર રીતે નાખેલા બ્લોક બાબતે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી કામગીરી બંધ કરાવી હતી.
અમારી જે સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ હતી, જે પેવર બ્લોક ખોટી રીતે નગરપાલિકાવાળાએ નાખવામાં આવેલા છે. આ કામ જે થઈ રહ્યું છે હાલની તારીખમાં, જે 389 કરોડમાં જે રોડ થવાનો હતો, ટેન્ડર થયેલું હતું, છતાંય નગરપાલિકાએ 2 મહિના પહેલાં પેવર બ્લોક નાખવામાં આવ્યા અને આ પેવર બ્લોક આજે નીકળી રહ્યા છે. તો અમારી માંગણી છે કે ઇજારદાર સામે કોઈ કાયદેસરની કાર્યવાહી થાય અને આ રોડનું કામ, આ પેવર બ્લોકનું જે નુકસાન થયું છે ભરપાઈ થાય.